માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈએ જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના તમામ સક્રિય સભ્યોના એક પત્ર લખી અને એવું જણાવેલ છે કે છેલ્લા 1.5 વર્ષમાં જે કામ થયા હોય એમાં ક્યાંય નબળા હોય અથવા તો ક્યાંય ગેરરીતિ થઈ હોય તો એની માહિતી ફોટા સાથે આપવાની માનનીય ધારાસભ્યશ્રીએ તમામ સક્રિય સભ્યોને પત્ર લખ્યો છે. આ પત્ર અનુસંધાને મારે કહેવાનું છે, પત્ર લખો એ યોગ્ય છે, પરંતુ પત્ર વાયરલ થવાને કારણે તેમજ માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા છેલ્લી 3 ટર્મથી 15 વર્ષથી વોર્ડ નંબર 7ના કોર્પોરેટર હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહી ચૂક્યા છે, શહેર ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને છેલ્લા લગભગ 2.5 વર્ષથી એ જુનાગઢ શહેરના ધારાસભ્ય તરીકે પદ શોભાવે છે. તો ધારાસભ્યશ્રી દ્વારા મહાનગરપાલિકામાં દર મહિને મહાનગરપાલિકાના મુખ્ય અધિકારી અને કમિશનર સાથે પ્રશ્નોની ચર્ચા માટેની સંકલન થાય છે અને એ સંકલનમાં તમામ બાબતો અને તમામ કામોની ચર્ચા થાય છે. જે કામ ચાલુ છે, કેટલા કામ મંજૂર થયા અને કેટલા પ્રોગ્રેસમાં છે અને કેવા કામ થાય છે એની ચર્ચા સંકલનમાં થાય છે. તો પછી આવો પત્ર લખી અને સક્રિય સભ્યોને શા માટે કહેવું જોઈએ કે ભાઈ તમે કામની વિગત આપો? એની ઓલરેડી સંકલનમાં એને કામની વિગત તો એની પાસે હોય જ છે. અને આવા પત્રો લખવાથી ભારતીય જનતા પાર્ટીને પણ મોટું નુકસાન થાય છે. એનું કારણ જુનાગઢ મહાનગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીની છે અને માનનીય સંજયભાઈ પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ભાઈ તમે આવા પત્ર લખો છો તો ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે.
ખાસ કરીને હરેશભાઈ, જોવા જઈએ, સંજયભાઈ કર્યું છે આ પત્ર બાબત કે હું આ પત્ર બાબત છતાં જે આ પત્ર લખાણો છે એ મેં કોઈ પાર્ટીને ઉદ્દેશીને કે કોઈ પાર્ટીને નુકસાન થઈ માટે નથી લખ્યો, માત્ર ને માત્ર કામ થાય, ગેરંટી પીરિયડમાં રોડ થયા હોય એ તૂટ્યા છે એને લઈને લખ્યો છે.
તમે પત્ર કદાચ વાંચ્યો પણ હશે, એવું પત્રમાં એવો કોઈ ઉલ્લેખ ગેરંટી પીરિયડનો છે નહીં. સાથે સાથે હું આજનો જ તમને ઉદાહરણ આપું કે આ પત્રને લઈ આપ અને કોંગ્રેસ દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. એને કારણે ભારતીય જનતા પાર્ટી બદનામ થાય છે, કારણ કે કોર્પોરેશન ભારતીય જનતા પાર્ટીનું છે. એટલા માટે મારે એને પત્ર લખવો પડ્યો કે ભાઈ કોર્પોરેશન ભારતીય જનતા પાર્ટીનું હોવા છતાં તમે શા માટે આવા પત્રો લખો છો?
એવું કહી શકાય હરેશભાઈ કે ખાસ જે તમારો જે આંતરિક મતભેદ છે કે એકબીજાને ક્યારે આ જે સંગઠનને સત્તા સામસામે એવું લાગે છે તમને ક્યારે?
ના, એવા મતભેદ તો મારા ધ્યાને છે નહીં.
તો પછી તમે ભાજપના હોદ્દેદાર, એ હોદ્દેદાર, તો પછી એક પ્રકારનો આ ભાજપનો જે જૂથવાદ છે એ ચરમસીમા.
પણ એને મેં એટલે જ ધ્યાને મૂક્યું છે કે ભાઈ આ તમે પત્ર લખવાથી ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે, એવું મેં ધ્યાને મૂક્યું છે.
ક્યાંક એવી પણ હરેશભાઈ વાત આવે છે કે કોઈ બિલો બાકી છે તેને લઈને આવી વાત આવી છે સામે.
એ વિષયની મને કોઈ પણ પ્રકારની ખબર નથી.